ગાઈસ, અત્યારે એક બની ગઈ છે દુર્ઘટના. 10 સેકન્ડ પછી ખબર પડી ત્યાં તો ઉપડી ગયો. Hello guys, Ram Ram, welcome back to the vlog and ભાઈ, સ્વાગત છે તમારું નવા નવરાત્રીના ચોથા વ્લોગમાં. એને ભાઈ, આજ ચોથા વ્લોગમાં ભાઈ, one person missing in camera because so many private problems. I don't talk with you this personal problem. Okay guys, તો જઈએ આપણે આપણા નવરાત્રીના ચોથા દિવસનું ઝલક લેવા એક. અને આજે નાની થાય છે ધીમે ધીમે આપણી ફોડકી, તો સારું છે. તો હાલો જઈએ હવે. આજ તો અમે વહેલા આવી ગયા કારણ કે ઓલું સાંભળ્યું ને તમે પાછળનું પ્રાઇવેટ પ્રોબ્લેમ, એના કારણે વહેલા વયા જાય. <laughs> ઓકે, આજે મારા ભેગો ખાલી આ જ છે, દેખાય તમને ચોમું. <laughs> હાલો તો આપણે જઈએ અંદર અને ઓલો કાનો આવે એની વાટ જોઈ, કાનો આવે પછી જઈએ અંદર. તા લગી ત્યાં બહાર ગેટે ઊભા. ઓકે, આજે તો ટ્રાફિક નથી, દેખાય તમને? આજે મોજે મોજે, આજ કાંઈ એટલે કાંઈ પ્રોબ્લેમ નથી, પ્રોબ્લેમ્સ. હાલો ગાઈસ, બાય બાય. ઓકે, આજના આઉટફિટ તો બતાવવાનું રહી ગયું. જોવો ભાઈ, આજના આઉટફિટ આ છે આપણા, દેખાય તમને? ઓ હાલો જાય, હાલો હાલો હાલો. હા ભાઈ, આ ટમ્પુ વાળાને કઈ તું વયો જા. લે ભાઈ, જોવો, અમે અહીંયા વાટ જોઈ, દેખાય તમને? સરદાર વલ્લભભાઈની મૂર્તિ પાસે. હજી આવ્યો નથી ઓલો કાનજી, એની વાટ જોઈએ અમે.
ગાઈસ, અત્યારે એક બની ગઈ છે દુર્ઘટના. યાર, આ યાર બંધ નથી થતું. મારે તમારે એને દુર્ઘટના શેર કરવી છે. હવે થઈ જાય.
શ્રી ખોડલધામ નવરાત્રી મહોત્સવ 2024માં ખૂબ જ કિફાયતી દરે કામ કરી.
જો કમી જાવ હવે. જય હો, જય હો. રાધે રાધે રાધે.
તો ગાઈસ, અત્યારે થયું હોય એવું કે મારો જે રમવાનો પાસ હોય ને રમવાનો, ઈ પાસ રમતા રમતા ક્યાંક પડી ગયો હે. એવું થયું કા? શું થયું હે?
પડી ગયો પાસ, હવે શું કરશું?
હવે ગાંધી પાસ હમણાં કે હું તને લઈ દઉં, મોજ કરી કે ચા પી લઉં. પાસ પડી ગયો બોલો. અને પાસ પડ્યો ને એ 10 સેકન્ડ પેલા મને ખબર, 10 સેકન્ડ પછી ખબર પડી તા તો ઉપડી ગયો.
હા,
ઓકે, ઉપાડ લીધો પાસ. પાસ ચોર રખડે બધાય.
હા, ત્યાં ઉપર આવ્યો, હાલ ઉપર આવ્યો.
કાંઈ વાંધો નહીં, આપણી પાસે બધાય જુગાડ હોય.
હાલે સ્પીડ રાખ.
હાલો હવે રમીએ છેલ્લો રાઉન્ડ હે. મોજ કરો તમે મારા રાસ જોઈને. <laughs> ગરબા સોરી.
લાય
એટલે મસ્ત હતી હો ચા. હાલ આમથી ભાઈ,
આ ચેક કરશે, વાંચી હાલ, આ ચેક નહીં કરે.
હાલ ને કોઈ નો ચેક કરે ભાઈ. હા.
બોલો શ્રી નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
ગાઈસ, હવે બ્લોગ ને એન્ડ કરીને બ્લોગ એન્ડ સાથે જોવો ભાઈ.
કેટલા દિવસથી હમણાં આપણે વ્લોગ બનાવ્યો નથી. કાલથી આપણે પાછા વ્લોગ ચાલુ કરીએ છીએ, ટુ બી કન્ટિન્યુ.
હમણાં જીટીએ રમવામાં બહુ બિઝી છે એટલે.
જીટી આવતી જ નથી. કાલ મારો વિન્ડોઝ કરપ્ટ થઈ ગયો આખા આખો.
ચાલો, બ્લોગ ને કરી અહીંયા એન્ડ. અમે પેલા ખાઈ લઈએ અહીંની ઈડલી મેંદુ વડા. હે, ભૂખ લાગી છે બહુ. દાંડિયાનો દેહ ચોથો પૂરો થઈ ગયો યાર. દિવસો કેવા ગબા ગપ જાય છે નવરાત્રીના. ઓકે,
Hey guys, what's up?
આ કેમ ના થયો આજે?
આજે હું દેવલભાઈ બહાર ગયા હતા. હા, એસે
એક પ્રાઇવેટ ગરબીમાં ગયો તો, પ્રાઇવેટ ગરબીમાં, અમારી હનુમાનપરા ગરબીમાં ગયો તો.
પ્રાઇવેટ ઇવેન્ટમાં ગયા હતા અમે.
ના ના, અમે ગયા હતા બીજે.
ઓકે,
મિત્રો, તમે ચેનલ પ્રિતેશભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કર્યું તો અનસબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને ડિસલાઇક કરી નાખો,
હા, કારણ કે હવે તે હે ને લાંબી લાંબુ બહુ ખેંચે છે એટલે મિત્રો.
ડિસ્પ્લે નખાઈ ગઈ તમને, હવે અનસબસ્ક્રાઇબ નથી કરવી.
વિડીયોને ડિસલાઇક કરી નાખો અને તમારા મિત્રો સાથે ફૂલ
હાલો, હવે bye bye guys,
ને ડિસ્પ્લે ના જલ્દી
એટલે ફૂલ શેર નાખો.
bye bye guys.
ખર્ચો બધો રિકવરી કરી નાખો.
મારા અત્યારે શું કહેવાય ઓલા, કાંઈ નહીં. હાલો, મારી ઇન્દ્રિયો નબળી પડી ગઈ છે. Okay guys, bye bye, good night.
Community વધી ગઈ છે.
Oh bye. એ.